દાહોદ લીમખેડા હાઈવે પર અજાણ્યા વાહનની ટક્કરે દીપડાનું મોત થયું છે. દીપડાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વહેલી સવારે દાંતિયા ગામ પાસે રોડ ક્રોસ કરતી વખતે આ ઘટના બની હતી. વાહનની ટક્કર વાગતા દીપડો રોડના ડિવાઈડર પર જ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. નેશનલ હાઈવે પેટ્રોલિંગની ટીમે મૃત દીપડાને જોતા વન વિભાગને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો. વન વિભાગે દીપડાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી.
વ્યક્તિ છે ને
થોડા રવાના
સાઈડમાંથી જો.